સુરત મેટ્રો પ્રોજેક્ટમાં મોટો અકસ્માત. કાદરશાની નાળ પાસે એંગલ પડતા બે લોકો ઇજાગ્રસ્ત થયા. મેટ્રોની કામગીરી દરમિયાન અચાનક લોખંડના એંગલ પડતા અફરાતફરી મચી. ઇજાગ્રસ્તોને તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઘાયલોમાં એકનું નામ નિલેશ મનસુખભાઈ હોવાનું સામે આવ્યું છે. નિલેશે મેટ્રો પ્રોજેક્ટમાં માર્શલ તરીકે કાર્યરત હોવાનું જણાવ્યું હતું. દુર્ઘટના સમયે સળિયા ખોલવાની કામગીરી ચાલી રહી હતી. એક બાદ એક એંગલ પડતા શ્રમિકોમાં દોડાદોડ થઈ હતી. નિલેશને કમર, માથા અને પગના ભાગમાં ગંભીર ઈજાઓ પહોંચી છે, જ્યારે અન્ય એક વ્યક્તિને પણ માથાના ભાગે ઈજા પહોંચી છે.
કુસુમબેન મનસુખભાઈ બોરસલીવાળા.
કુસુમબેન, તમારા છોકરાનું શું નામ છે, શું કામ કરે છે?
નિલેશભાઈ મનસુખભાઈ બોરસલીવાળા એ મેટ્રો ટ્રેનમાં પેલું ગાડીને બધું સ્થાવે કરાવે છે.
બરાબર. તો શું ઘટના બની, કઈ રીતના છે, ક્યાં આવ્યા છે?
એ ઉપરથી કાદરશાની નાળ ઉપરથી કંઈ ગીલ પડી ને તો એની પર એ બે બે પર પડેલી છે. પેલો ભાઈને પગ ફસાઈ ગયેલો છે, મારા છોકરાને અહીંયા વાગેલું છે, માથામાં જરાક વાગેલું છે, પગમાં વાગેલું છે અને કમરમાં ટચકો, નાકમાંથી લોહી પડે છે.
તો ક્યાં લઈને આવ્યા છો અત્યારે?
અહીંયા સિવિલમાં લઈને આવ્યા છે.
કોણ લઈને આવ્યું છે?
એ સુપરવાઇઝર જ લઈને આવ્યા બધા.
અચ્છા, કેટલા સમયથી તમારો છોકરો ત્યાં કામ
મારો છોકરો નીની કરતા ત્રણ ચાર વર્ષથી ત્યાં જોબ કરે છે.
શું કામ કરે મેટ્રોમાં?
મેટ્રોમાં ખાલી આ આવવા જવામાં કાં બેસી રહીને એમ પછી એ કરે.